નમસ્કાર દર્શક મિત્રો, Gujrat Secure Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી અચળેશ્વર મહાદેવ મંદિરનો પ્રાગટ્યનો ઈતિહાસ. શ્રી અચળેશ્વર મહાદેવ મંદિરનું પ્રાગટ્ય આજથી આશરે પાંચસો સાતસો વર્ષ પહેલા થયેલ કહેવાય છે. શ્રી અચળેશ્વર મહાદેવ ચાર ગામના સીમાંત હોવાથી એમ કહેવાય છે કે અહીંયા પહેલા જંગલ હતું, જેથી એકલ દોકલ માણસ અહીંયા આવી શકતા પણ નહીં. અહીંયા ચાર ગામ, જેમાં જવારજ, ગુંદી, ભૂરખી, ધીગડા, આ ચાર ગામનો સીમાડો અહીંયા કહેવાતો, જેથી આ ચારેય ગામના ગોવાળો ગાયો ચરાવવા ધણ લઈને અહીંયા આવતા, જેમાંથી જવારજ ગામના ધણમાંથી એક ગાય અહીંયા કે જ્યાં અત્યારે શ્રી અચળેશ્વર મહાદેવનું મંદિર છે, જગ્યાએ પહેલા એક મોટો કેડો હતો. ત્યાં સાંજ સમયે ગોવાળ ધણ લઈને વળે ત્યારે ધણમાંથી અલગ પડી પાછી કેજડામાં અંદર જતી. અંદર શું થતું તે કોઈને ખ્યાલ આવતો નહીં, પણ ગાય થોડી વારમાં અંદરથી બહાર આવી ધણ જોડે ભળી જતી. આ ગાય જવારજમાં વસતા ડાભી પરિવારની હતી ને તેમણે ગોવાળ પર આરોપ કર્યો કે તેમની ગાય સવારે દોવા દે છે, પરંતુ સાંજે ચરી પાછી આવે ત્યારે દોવા દેતી નથી, તો તે ગાય ગોવાળ ગોહી લે છે. પણ ગોવાળે કહ્યું, બાપુ, અમે દૂધ દોહતા નથી, ત્યાં ચાર ગામના ગોવાળ હોય છે, તેમાંથી કોઈ દોહી લેતું હશે, હવે અમે ધ્યાન રાખીશું. પછી બીજા દિવસે ગોવાળે તે ગાય પર ચાંપતી નજર રાખી તો રોજની જે ઘટના બને તે જ થયું. તેણે ઘરે આવીને ડાભી પરિવારને જણાવ્યું કે ગાય ચરીને ધણ જોડે વળે છે, પરંતુ થોડી આગળ આવીને પાછી વળીને ટેકરા ઉપર એક કોયડો છે તેમાં જતી રહે છે. થોડી જ વારમાં પાછી બહાર આવી ધણ જોડે ભળી જાય છે. અંદર શું થાય છે તેની મને જાણ નથી. પછી ગોવાળે કહ્યું, હવે કાલે તમે મારી સાથે આવજો, હું તમને તે જગ્યા બતાવીશ, ત્યાં રહેજો અને પોતે પણ જોઈ લેજો. બીજે દિવસે ડાભી પરિવારના એક બે સભ્યો અને ગામના એક બે લોકો ગોવાળ જોડે આવ્યા. ગોવાળે તે કેડો બતાવ્યો એટલે તે બધા ત્યાં છુપાઈ ગયા. સાંજ થઈ, રોજના ક્રમ મુજબ ઘટના ઘટી. ગાય ધણમાંથી છૂટી પડી, કેડામાં અંદર ચારે પગ પહોળા કરીને ઊભી રહી અને બધું દૂધ એના આંચળમાંથી ઝરી ગયું. આ દ્રશ્ય જોઈને ડાભી પરિવારના સભ્ય અને સાથે આવેલા લોકો અચંબિત થઈ ગયા. કોઈને સમજાયું નહીં કે આ શું થયું. પછી બધા ઘરે આવ્યા. તે રાત્રે ડાભી પરિવારમાં જેની ગાય હતી તેના સ્વપ્નમાં મહાદેવ આવ્યા અને કહ્યું કે તેમને તે ગાયનું દૂધ જે સ્થાન ઉપર ઝરે છે તે જમીન નીચે મારો વાસ છે અને તે દૂધથી મારો અભિષેક થાય છે. હું ત્યાં અકળાવું છું તો ત્યાં આવીને મને બહાર કાઢ. બીજે દિવસે ડાભી પરિવારે ત્યાં આવીને ખોદકામ કર્યું તો ત્યાંથી મહાદેવનું સ્વયંભૂ શિવલિંગ પ્રાપ્ત થયું, જે આજે પણ અહીં છે. જે જગ્યા ઉપરથી લક્ષ્મી પણ પ્રાપ્ત થઈ, જેમાંથી મંદિર બાંધવામાં આવ્યું અને આંચળમાંથી દૂધ જરી જવાથી આ મંદિરનું નામ શ્રી અચળેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું. એવું કહેવાય છે કે મુઘલ શાસનકાળમાં તે મંદિર તોડી પાડવામાં આવ્યું હતું. પછી ચાર ગામના લોકોએ એક ભવ્ય મંદિર બંધાવ્યું આજથી સો વર્ષ પહેલા, જે આજે પણ હયાત છે. તે જ સ્વયંભૂ શિવલિંગ સાથે જે સાતસો વર્ષ પહેલા પ્રગટ થઈ હતી. એવું કહેવાય છે કે આ મંદિરના બાંધકામ કરનારા કારીગરોએ આ શિવલિંગનો તાગ જાણવા પાંચ સાત ફૂટ ઊંડે સુધી ખોદકામ કર્યું હતું, પરંતુ શિવલિંગ નીકળતું જ ગયું. અંતે ચાર ગામના આગેવાનોએ જાણ થતાં કારીગરોને ઠપકો આપી ખોદકામ અટકાવી કરેલ ખોદાણ ભૂરાવી દીધું અને મંદિરનું બાંધકામ પૂરું કરાવવામાં આવ્યું. પછી ભાદરવા સુદ અગિયારસના રોજ ધામધૂમથી હાલ હયાત ડાભી મોહબ્બતસિંહ નારાયણસિંહ, ત્યાં રોહિતસિંહ નારાયણસિંહના તથા તેમના અન્ય છ પરિવારની ધજા ચડાવવામાં આવી. આજે પણ દર વર્ષે ભાદરવા સુદ અગિયારસ પર શ્રી અચળેશ્વર મહાદેવના સ્થાનમાં એક ભવ્ય મેળો ભરાય છે અને ડાભી પરિવારના વંશજોની ધજા પણ ચડે છે. સાથે સાથે ડાભી પરિવાર તરફથી અખંડ જ્યોત પણ શ્રી અચળેશ્વર મહાદેવને પ્રજ્વલિત રહે છે, જે ગોવાળે પવિત્ર ગાય ચરાવવા તે સભાડ પરિવારના સભ્યો પણ અહીં શ્રી અચળેશ્વર મહાદેવના દર્શને આવે છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી.
મારું નામ ડાભી ખોડુભા કેસરી છે, ગામ જવારજ. અહીંયા જે અચલેશ્વર મહાદેવનું મંદિર છે એ લગભગ સાતસો વર્ષ પુરાનું છે અને અમારા ગામના ડાભી જોરુભાઈ નારાયણભાઈના પાંચ ભાઈઓ થઈ, એમની ધજા ચડે છે કાયમ માટે. અને અહીંયાનો ઇતિહાસ એવો છે કે અહીંયા અમારા ગામની ગાય ઓટોમેટિક શિવલિંગ ઉપર આવી અને ગાય દૂધ ઓટોમેટિક એ એ શિવલિંગ ઉપર પ્રગટ કરાવતી અને ત્યાંથી આ અત્યાર સુધીના જે સાતસો વર્ષથી આ અહીં મેળો ભરાય છે અને વર્ષોથી લોકો અહીં શાંતિથી આનંદ મેળા મેળાનો આનંદ લેવા વર્ષોથી આવે છે અને બધાને મજા આવે છે. કોઈ અહીં ઝઘડો બગડો કોઈ વસ્તુ થતી નથી અને અચલેશ્વર મહારાજની કાયમથી વરસ પણ સારું આવે છે.
આ મંદિરનું અચલેશ્વર મહાદેવ જે નામ પડ્યું, તો જવારજ ગામના ડાભી પરિવારની ગા આવતી અહીંયા અને અહીંયા જંગલ હતું કે કેરડામાં અંદર જતી રહેતી અને ત્યાં ઓટોમેટિક દૂધ જરી જતું. તો એ તપાસ કરી તો ખબર પડી ગામનાને કે અહીંયા કંઈક છે એવું કે જેથી કરીને આ ગાયનું દૂધ જરી જાય છે. પછી ડાભી પરિવારમાં સપનું આપ્યું દાદાએ અને પછી તે ત્યાં ખોદ્યું એટલે એના હિસાબે લિંગ નીકળી, જે લિંગનું હજી સુધીમાં માપ કંઈ જડ્યું નથી. વત્તા આજે પણ અગિયારસ ભાદરવી અગિયારસના દિવસે ડાભી પરિવાર ધજા લઈને આવે છે અને એના હિસાબે આજે મેળાનું પણ નાના એક મેળાનું પણ આયોજન કરવામાં આવે છે.
આ અચલેશ્વર મહાદેવજી મારે નું મંદિર છે અને અહીં અમારી ગાય વર્ષો પહેલા, સાતસો વર્ષ પહેલા આવી અને કેરડાની અંદર દૂધ ઝરી જતી હતી. પછી અમે લોકોએ આવીને અને મંદિરનું ખોદકામ કર્યું અને અંદરથી શિવલિંગ ના દર્શન થયા, દાદા પ્રસન્ન થયા અને ત્યારથી આ આગળ મેળોની ભરાય છે. અને અમારી દર અગિયારસના દિવસે ભાદર ભાદરવા મહિનાની એ એ અહીં આગળ ધજા ચડે ચડે છે દાદાને. આ મેળો તો વર્ષોથી અમારા બાપ દાદા હતા એ વખતથી મેળો ભરાય છે અને પાંચસો વર્ષ, સાતસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે.
મારું નામ ડાભી વિક્રમસિંહ જોરુભાઈ ડાભી, ગામ જવારજ.
આપણે અત્યારે અચલેશ્વર મહાદેવ ધામ પર છીએ, જે બગોદરાથી કમસે કમ દસ બાર કિલોમીટર અંદર પડે છે. ચાર ગામના સીમાડે અહીંયા એક મોટું મહાદેવનું મંદિર આવેલું છે. ગુંદી, જવારજ, ધીંગડા અને ભૂરખી, આ ચાર ગામના સીમાડે આ મંદિર આવેલું છે. અહીંયાના ઇતિહાસ પ્રમાણે આજથી સાતસો વર્ષ પહેલા અહીંયા ચાર ગામનો જે સીમાડો પડતો ત્યાં ગાયો ચરાવવા માટે ભરવાડ આવતા હતા. તો એ ભરવાડમાં જવારજ ગાય, જવારજ ગામથી પણ ભરવાડો ગાયો ચરાવવા આવતા અને એ ગામની ડાભી પરિવારની ગાય એમાં ચરવા આવતી હતી. અહીંયા ચરીને સાંજે વળે તો અત્યારે જ્યાં મંદિર સ્થાપિત છે એ મંદિરે એક મોટો કેરડો હતો, એમાં એ ગાય આવી જતી અને દૂધ બધું જરી જતું હતું. તો પછી ડાભી પરિવારના સભ્યોએ ફરિયાદ કરી કે ગાયને કોઈક દોઈ લે છે, કાં તો તમે દોઈ લો છો, ગાય દૂધ દેતી નથી સાંજે. એટલે પછી ગોવાળે ધ્યાન રાખ્યું, ઘરે જઈને કીધું કે આવું થાય છે, દૂધ જરી જાય છે. પછી સભ્યો આયા ડાભી પરિવારના, એમને પણ એમની આંખે જોયું કે આ આવું થાય છે. એ પછી એ દિવસે રાત્રે તે દાદા એમના સ્વપ્નમાં ગયા અને કીધું કે એ કેરડાની નીચે જમીનમાં મારું શિવલિંગ છે અને હું અહીંયા આકડાયો છું, આઈને ખોદકામ કરીને કાઢો. તો પછી બીજે દિવસે ડાભી પરિવારના સભ્યો આયા, એમને ખોદકામ કર્યું, એક સ્વયંભૂ શિવલિંગ નીકળ્યું, થોડીક લક્ષ્મી નીકળી અને એ લક્ષ્મીથી ડાભી પરિવારના સભ્યોએ મંદિર બંધાવ્યું જૂનું, આજથી સાતસો વર્ષ પહેલા. પછી મુઘલ શાસનમાં એવું કહેવાય છે કે એ મંદિર તોડી પાડવામાં આવ્યું હતું. પછી સો વર્ષ પહેલા આ ચાર ગામના આગેવાનોએ થઈને હાલનું મંદિર બંધાવ્યું. ગુંદી, જવારજ, ધીંગડા અને ભૂરખીના આગેવાનો થઈને હાલનું મંદિર બંધાવ્યું અને એ મંદિર ભાદરવી સુદ અગિયારસના દિવસે એકદમ પરિપૂર્ણ થઈ ગયું અને ડાભી પરિવારના સભ્યોએ ધજા ચડાવી, એટલે એની ખુશીમાં અહીંયા મેળો ઉજવવામાં આવે છે. અને હાલમાં પણ હયાત મોહબ્બતસિંહ નારાયણસિંહ ડાભી, ચોરુભાઈ નારાયણસિંહ ડાભી, આ લોકોએ ડાભી પરિવારના વંશજો હયાત છે, જેમના દ્વારા હજી પણ એ પરંપરા મુજબ ભાદરવી સુદ અગિયારસના દિવસે મેળો હોય ત્યારે ધજા ચડાવવામાં આવે છે. અને જે ભરવાડો ગાયો ચરાવતા હતા સપાટ પરિવારના, એ પણ હાલ પણ અહીંયા દર્શનના લાભ માટે આવે છે અને મેળામાં આવતા લાભાર્થીઓને પ્રસાદીનો પણ લાભ આપવામાં આવે.